નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામે ખાનગી કંપની દ્વારા ગોચરની જમીનમાં રસ્તો બનાવવાની કાર્યવાહી સામે ખેડૂતોનો વિરોધ. મળતી માહિતી મુજબ, સૌરાષ્ટ્ર સિમેન્ટ લિમિટેડ કંપની દ્વારા ગામની ગૌચર તરીકે નોંધાયેલી જમીનમાં કોઈપણ પ્રકારની પૂર્વ જાણકારી કે ગ્રામજનોની મંજૂરી વગર રસ્તો બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આ કામગીરીની જાણ થતાં જ ગામના ખેડૂતો અને પશુપાલકો સ્થળ પર એકત્રિત થઈ કંપની સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે આ જમીન ગૌચર ન હોવાથી પશુઓના ચરણ માટે મહત્વપૂર્ણ છે અને તેમાં કોઈપણ પ્રકારનું તેને નુકસાન પહોંચાડવું ગેરકાયદેસર છે. કંપની દ્વારા મનમાની રીતે કામ શરૂ કરાતા ગામના લોકોના હિતોને નુકસાન પહોંચે તેવી સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક રીતે રસ્તાની કામગીરી બંધ ન કરવામાં આવે તો મામલો ઉચ્ચ કક્ષાએ રજૂ કરી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. હાલ પરિસ્થિતિ તણાવપૂર્ણ બની છે.
જયસિંહભાઈ સિદ્ધિભાઈ જાદવ, ગામ પસનાવડા. અમારી ગૌસરની જમીન છે. બિનકાયદેસર આ લોકો ખનન કરવા બેઠા. અટાણે ગૌસર અમારી પાસે છે જ નહીં. 300 ગૌશાળામાં ગાયું છે, બાકી ગામનું ગાયું છે. 150 ખેડૂતનો.
અચ્છા, શું માંગ છે તમારી?
અહીંયા છે અથવા રેવા દે, બસ. એક ગુંઠો કોઈ ખેડૂત નથી દેતો નથી સરકાર તો કંપનીને કઈ રીતે એને અધિકાર આપી દે?
આ વિસ્તારમાં કોઈ ખેડૂતોને જાણ કરી હતી કંપનીએ?
કોઈને નથી કરી.
તો અત્યારે શું કામગીરી કરી રહી છે?
અટાણે ખોદાણ કામ કરે છે, મશીનો ડોઝર મૂકીને.
એવું છે, કેટલા ખેડૂતો?
8-10 જણા છે, બાકી તો ગામ આખું છે. છે અથવા રેવા દે, બીજી તો માંગી હું દેવાના પણ.
હિતેશભાઈ લક્ષ્મણભાઈ જાદવ.
શું ગામ?
પ્રશ્નાવડા. સાહેબ, એમાં એવું છે કે અત્યારે અહીંયા અમારા ગામની ગૌચરની જમીન છે, એમાં બિનકાયદેસર રીતે કંપની ખનન કરી રહી છે અને ખેડૂતોને ને બધાને દબાવીને કોઈને જાણ કર્યા વગર. અમારા ગામમાં અત્યારે હાલમાં ગૌશાળામાં 300 ગાયો છે. 300 ગાયોમાંથી અત્યારે એનું ભરણ પોષણ કરવા માટે અમારી પાસે જગ્યા પૂરતી છે નહીં અને આ જે છે એમાં પણ એ લોકો કાયદેસરની રીતે દાદાગીરી કરી અને ખનન કરે છે. તો એ અમે તંત્રને જાણ કરી છે, તંત્ર એના આગળ વ્યવસ્થિત પગલાં લે અને અમને જે હક છે એ અમારો હક આપે, એના માટે થઈને અમે રજૂઆત.
કંઈક રેકોર્ડ છે કે આ ગૌસરમાં છે?
હા, રેકોર્ડ છે. એમને એ લોકો હમણાં મંત્રી સાહેબ પણ આવે છે અને અહીંને અમારે 495 પૈકી એકની જગ્યા છે.
શું માંગણી છે?
માંગણી અમારી એવી છે કે અમારી જે ગ્રામ પંચાયતની જગ્યા છે ગૌચરની, એ જગ્યા તંત્ર અમને ખાલી કરી અને અમને અપાવે એટલી તંત્ર પાસે અમે માંગણી કરી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.